Coming through the noise.
Hello friends, welcome back to
રોટલીનો તે ટાઈપનું થઈ ગયું છે. તો આ ટાઈપનું જ આપણે બેટર જોઈએ. હા, જરૂર પડે તો આમાં 1 ચમચી અથવા 2 ચમચી જેટલું પાણી એડ કરીશું. હવે આમાં 1 ચમચી જેટલું મેં સંચર પાવડર એડ કર્યું છે. સંચર પાવડર તમારે એડ ન કરવો હોય તો તમે મીઠું પણ સ્વાદ પ્રમાણે લઈ શકો છો. હવે આ બધું જ આપણે મિક્સ કરી દઈશું. હવે
તો અહીં મેં એક મીડિયમ સાઇઝની નાની ડુંગળી ચોપ કરીને એડ કરી છે. જો તમે ડુંગળી ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. સાથે મેં મરચાંની પેસ્ટ નાખી છે અને 1 કપ ભરીને મેં કોથમીરના પાંદડા ઝીણા ઝીણા ચોપ કરીને લીધા છે. અહીં અડધી ચમચી જેટલું મેં મરી પાવડર મેં એડ કર્યો છે અને આ બધું જ મિશ્રણને આપણે મિક્સ કરી દઈશું. જો તમે આની અંદર લસણ ખાતા હોય તો ફ્રેન્ડ્સ, તમે લસણ પણ આમાં નાખી શકો છો. હવે એક ડોની જેમ બે મિક્સ કરી દઈશું. હવે નાખીશું એક સિક્રેટ વસ્તુ નાખીશું, જેથી કરીને આ જ વસ્તુથી medu vda ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ થશે. તો આમાં મેં નાખ્યું છે બેકિંગ સોડા નાખ્યું છે અને તેની અંદર નાખીશું આપણે બાફેલો બટાકો મેશ કરીને નાખીશું. તો અહીં મેં મીડિયમ સાઇઝનું બટાકું મેં બાફી દીધું હતું, તેને આપણે છીણીની મદદથી આપણે છીણી લઈશું, જેથી કરીને એક સરખું થઈ જાય. હવે આ મેંદુવડાનું આપણે જે બેટર બનાવ્યું છે તે બરાબર આપણે મિક્સ કરી દઈશું. અને હવે મેં અહીં હથેળીમાં થોડું તેલ લીધું છે અને તેલથી ગોળ રાઉન્ડ કરીને વચ્ચે આંગળીની મદદથી વચ્ચે હું પ્રેસ કરું છું, જેથી કરીને medu vda જેવો શેપ આવી જાય. હવે તેને હું આવી રીતે સાઈડમાં કરીશ. અને બીજી એ રીત છે કે પાણીવાળા હાથ કરીને પણ આ રીતનો આપણે શેપ આપી શકીએ છીએ. આવી રીતે હું એક બાજુ મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને આવી રીતે હું medu vda બનાવતા જઈશ અને તળતા જઈશ. ફરીથી ફ્રેન્ડ્સ, તમે જુઓ કે હું કેવી રીતે મેદુવડાનો શેપ આપું છું. આવી રીતે આપણે લોવા કરીએ છીએ રોટલી માટેના, એવા કરી દઈશું.